પોરબંદરના યાજ્ઞવલ્ક્ય શાળા ખાતે પ્રજાસત્તાક દિનની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં એક ભારત શ્રેષ્ઠ ભારત કાર્યક્રમ અંતર્ગત વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ રાજ્યોની ઓળખ આપતી અલગ અલગ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી.
યાજ્ઞવલ્ક્ય વિદ્યા મંદિર ખાતે 75માં પ્રજાસત્તાક દિન નિમિત્તે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઓપનિંગ સેરેમનીમાં શાળાના વિદ્યાર્થીઓએ welcome dance, વિજય ભવ ડાન્સ અને વિવિધ પિરામિડ રજૂ કર્યા હતા. ત્યારબાદ શાળાના પ્રિન્સિપાલ નીરજા અગ્રવાલે શાળાની પ્રવૃત્તિઓ અંગે અહેવાલ રજૂ કર્યો હતો અને તાલુકા તેમજ જિલ્લા કક્ષાએ યોજાતી અનેક સ્પર્ધાઓના વિજેતા વિદ્યાર્થીઓના નામ પણ જાહેર કર્યા હતા. આ કાર્યક્રમમાં કોસ્ટગાર્ડના ડીઆઈજી અમિત ઓરગોવકા, એરપોર્ટના ડાયરેક્ટર રવિ મીણા અને શાળાના ટ્રસ્ટી અશોકભાઈ જુંગી દ્વારા પ્રદર્શનનું ઇનોગ્રેશન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધોરણ 1થી 7ના વિદ્યાર્થીઓએ વિવિધ રાજ્યોની ઓળખ આપતી કૃતિઓ રજૂ કરી ઉપસ્થિત જનમેદનીને રાજ્યની ભાષા, સંસ્કૃતિ અને પ્રવાસન સ્થળો અંગે માહિતી આપી હતી. આ નાના બાળકોએ આંદામાન નિકોબાર, ચંદીગઢ, દાદરા અને નગર હવેલી, દિલ્હી, દમણ, દીવ, લક્ષદ્વીપ અને પોંડિચેરી જેવા કેન્દ્ર શાસિત પ્રદેશનો પરિચય આપ્યો હતો. તો ધોરણ 8 અને 9ના વિદ્યાર્થીઓએ વિજ્ઞાન અને ગણિત પ્રદર્શનમાં વિવિધ મોડેલ્સ અને ચાર્ટ દ્વારા પોતાની કૃતિઓ રજૂ કરી હતી. આ કાર્યક્રમમાં નિર્ણાયક તરીકે અન્ય શાળાના શિક્ષકોએ સેવા આપી હતી. ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં બેસ્ટ પરફોર્મન્સમાં Group D Fun with Maths select થયું હતું. ધોરણ 1થી 4માં તમિલનાડુ અને ધોરણ 5થી 7માં બેસ્ટ પરફોર્મન્સ તરીકે પસંદ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં વાલીઓ સહિત લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો આયોજન બદલ શાળાના મેનેજિંગ ટ્રસ્ટી અશોકભાઈ જુંગી, ટ્રસ્ટી દિનેશભાઈ લોઢારી અને સૂર્યકાંતભાઈ જોશીએ શિક્ષકગણને અભિનંદન પાઠવ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.